હાલો તો કોમલબેને ઠેલા ભરી લીધા ને કોમલબેન ભેગા સીધાના ઘરે. એ બાતોમાં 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 ફાઇનલી અત્યારે છે ને દરી આવી ગયા ગામની અંદર. અહીંયા છે ને નાયા નાઈ થઈ. હાલો તો કોમલબેન આવી જાઓ.
Bye bye.
હાલો આવી જાઓ. ટાટા મીરુ. વાહ વાહ વાહ, લખી માત્ર અમે કોફી પીએ, મોજ પડી ગઈ લખી મને તો. એટલે સાફ કરી દીધી કોફી તાકી. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 8:30 જેવો. અત્યારમાં છે ને બધા છે ને વાંચો ઓસરીમાં બેસીને કોફી પીએ. તો આ બધે કોફી પીએ. લખી માસે અહીંયા ઠામ થઈ, દાદી માસે વાંચો ભજન સાંભળે, હસા છે એવા ફરિયું સાફ કરે. ટૂંકમાં પાન બહુ ખરતા હોય ને બધું વારે. અને વરસાદ તો ઘણો સારો હતો, કેનાલમાં ટૂંકમાં પાછું પાણી આવી ગયું. એ વરસાદ સારો છે એટલે 5-6 દિવસમાં કંઈ કામ થાય નહીં ખેતીનું. જો કે સારું આમ તો વરસાદ એ આવે એટલું, કેમ કે તરકિંડીનો ભાગ બહુ હતો ટૂંકમાં, એટલે કે સુકારો વાંધો નહીં, ભલે વરસાદ તો આવે તો સારો. બાકી આપણે કેનાલમાં તો પાણી આવી ગયું છે ને હસા અહીંયા ફરીયું સાફ કરે. હાલે સારું ને, પણ પગમાં તો ઉડાડ ને આમાં એ હે જો જો સ્વાગત નહીં કરોગે હમારા એમ કે. વાહ વાહ વાટણે મેં જો રમે છોકરા. આવી પાર્ટી તમારા નસીબમાં હતી જ નહીં સોના.
નહીં.
પેલા લોખંડ હતી ખબર, એમાં આપણે હીટા છે બનાવતા, ખૂણા કાઢી લઈએ.
હા, કોણ?
આવી ટૂંકમાં ફ્રેમ હોય ને એમાં લોખંડની ફ્રેમ આવતી ટૂંકમાં પતરાની, એ ખૂણા અમે કાઢી લઈએ એટલે ટૂંકમાં આવી રીતના છે જેસીબી જેવું બૂમ બની જાય.
એમાં પ્લાસ્ટિકના ડટ્ટા આવતા. પ્લાસ્ટિકના ડટ્ટા કાઢી નાખતા, મોઢામાં નાખી નાખી.
ડટા કાઢી નાખતા સાવી સાવી મોઢામાં.
અડધી પાટી થઈ તો પાટી પાછી આવતી.
પેલા એવું જ હતું ટૂંકમાં. અટાણે તો ભાઈ છોકરા બહુ નસીબદાર છે. હા રોજ ને હા વરસાદ આવે તો મને ફોર વ્હીલર લઈને તને લેવા જઈએ. આવું
આવતા રડતા કા સતીશ?
આ હિરલની બેન હે રડતા.
આપણે તો આવતા રડતા વરસાદ આવે.
હા ના તો ભાઈ મોજ કરે બધા, આ ઓછા નથી. અટાણા છોકરાઓને મોજ પડી ગઈ ભાઈ જિંદગીમાં. વાહ વાહ વાહ, લખી માત્ર અમે કોફી પીએ, મોજ પડી ગઈ લખી મને તો. એટલે સાફ કરી દીધી કોફી તાકી.
નોખીમાં તો કામ કરીએ ને પછી
એ વાત સાચી છે તમારી. અત્યારે હવે વરસાદ જેવું વાતાવરણ થયું પણ આવી છે ને મને લાગે એવું આવ્યું છે કંઈ નક્કી નહીં, ગરમી બહુ છે પણ એમ નહીં આવે, કંઈ વાંધો નહીં.
ગરમી કેવી.
આજે ટૂંકમાં વરસાદ જેવું છે ને તો એટલે આજે બનાવવાનું છે દાળ ભાત. તો અત્યારે છે ને અહીંયા મરસા છે મોર. આમાં શું છે ને કુકરમાં
દાળ
દાળ. આ બધી છે ને મટીરિયલ હમણાં હું લઈ આવું, ઘેર નહીં હોય તો બધું નીકળ્યું કાં હતું ને ડબલ લઈ આવ્યું કાં પૂછીને હું નહીં હોય તો પછી કાંઈ હશે ને ક્યાં ક્યાં વયું તો ન જાણ.
પૂછવા બધા પૂછાય તો સસ્તા રથમાં લેવા ગયો.
એના ટાંગા તો નથી ત્યાં માયલું જા.
કઈ સસ્તા રથમાં લઈ ગયો. ભાવ
સસ્તા રેટમાં લઈ આવે, ભાવ સડ્યો તો આપણે કેવો ફાયદો?
દિન પ્રતિદિન ભાવ વધે.
એટલે જ ને કાંઈ આમાં ભાવ વધે.
હમ.
આ આપણે એમથી સમજી લઉં કે સસ્તા મળી ગયું. આ કામ આને શું કહેવાય? દાળ. આ ચોખા, આ આલો મસાલો આવે એ. આ બધી સસ્તા ભાવમાં લઈ આવ્યો, કાલ પંદર ભાવ ચડી જાય તો આપણે ફાયદો કેવો?
આ મિલા ઉપર હતો તો બાકી મહેમાન આવ્યા, મહેમાન ભાઈ. એ એ તાર પપ્પા ગાંડો છે કે? હે ગાંડો છે ને?
સંપર્ક ને.
આ નહીં બોલે. ચાલો તો ફાઇનલ થઈ ગયું જમવાનું, ટૂંકમાં જમવાનું થઈ ગયું છે રેડી. આ તો રોટલા શાક તો દાળ ભાત એવું બધી ખાવાનું છે. તો અહીંયા બધા ડાયરો જમવા બેઠો. વાહ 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 વાહ. હાલો બધા જમવા, દાળ ભાત ખાઈ લઈએ. તારે ભણવા જવાનું છે કે આજ તો રજા છે કા? હાલો ભાઈ આજે રજા છે તઈ. હાલો આજે આપણે ખાઈ લઈએ દાળ ભાત. આજે નહીં ટૂંકમાં અમે તો બે ત્રણ દી બનાવતા હતી. હવે જોઈ લે, જોઈ લે બાકી આ કાંઈ. વાહ વાહ વાહ. કમલબેન, એ કમલબેન તમે કેમ ધોડા ધોડ છે?
હવે યાર ઘેર જાવ મોડું થાય.
કમલબેન ને ઘરે જવાનું છે ને બધી છે ને બધી છોકરાના કપડા કેટલા હોય ત્યાં ઢેબરાના બધી હકલે.
માયા
કમલબેન આજે ઘરે મૂકવા જવાના છે. પેલા ઘડી વાર બધી છોકરાને ત્યાં તમે રમા લઈ લઈએ. પાછું કઈ દેવાનું છે?
પાછું તું તેડી જાય હું આવી
કઈ વાંધો નહીં. હાલો હા સોનલબેન તો રોકાણ છે. કેટલા દી રોકાણ છે બેન?
એને તો ફોન ઉપર
કઈ વાંધો નહીં. ફોન આવે એટલે ભાગતા.
જીજાજી ફોન કરે શું થાવું.
કઈ વાંધો નહીં. હાલો હાલો તો અહીંયા કમલબેન તૈયાર થાય ને પછી મૂકતા આવીએ કમલબેનને. હાલો તો કમલબેને ઠેલા ભરી લીધા ને કમલબેન ભાગ્યા સીધાના ઘરે. વાહ વાહ વાહ. પાછી કઈ આવવાનું છે?
થોડાક દેવા બસ.
થોડાક દી પછી. હાલો મીરુબેન બેસી જાવ.
મીરા ભાઈ રોકાતી હોય આવજો. હા તો તું રાખ બીજું. હા
પૂરીને બે હાલ હાલો.
પૂરી ઉપર બેહાડે.
હા અહીં મોબાઈલ. હાલો હાલો કમલબેન તમારો મોબાઈલ લઈ લો,
ભૂલી જાય પાછી.
પાછો લઈ લેજો પછી આવી છે પાછો અહીં. ફાઇનલી કમલબેનના ઘરે પહોંચી ગયો ને મારે જે કામ હોય એ બધું આપણે જોવાનું હોય. આપણે બલૂનિયા એવું બધું જોવાનું છે. મસ્ત છે ભાઈ. સોવિન જારિયા છે ને? એક નંબર. આ દાઢું એક નંબર છે એટલે. હાલો તો કમલબેન આવી જાઓ.
Bye bye.
હાલો આવી જાઓ.
ટાટા.
ટાટા મીરુ, ટાટા. આવું ભેગો આવું. હાલો તો અમે જાય સીધા આપણા ઘરે. ગાડી આપણે છે ને વાહ મૂકે છે તો મોહિત પણ પાછળ છે તામ. હાલો તો કોઈને પણ આવવાનું છે ઘરે તો એને લેતા જઈએ. તો ફાઇનલ અત્યારે છે ને આપણે અમારું જે ગામ છે ને ત્યાં ટૂંકમાં દરિયો છે ને હાવ નજીક છે, આપણા ઘરેથી 1.5 કિલોમીટર જેવું થાય. અત્યારે હું કેવલભાઈ અને બધા છે ને દરિયે એવા, બીજા બધા આગળ છે, અમે પાછળ છે. કેવાના પગલા છે? આ જો અહીંયા હાવ અહીંયા હોય જ ટૂંકમાં. તો અમારે તો બધાને છે ને દરરોજ ટૂંકમાં ટેવ પડી ગઈ, ગમે ત્યારે જોવા મળે તમને એટલે બહુ વાંધો ન આવે. હાલો અમે આગળ જઈએ.
એ તું હોય જાવ તો મહી કે, પણ આ ફોન તું મારે 10,000 નો ખર્ચો કરાવે બીજો. હમણાં એક તો ખર્ચા કરાવ્યા ને. વાહ વાહ વાહ, તારે બાકી ઉપડી ગયો ભાઈ. ચશ્મા બસમાં કઈ ઘટતું ને ક્યાં? વાહ વાહ, આ તો કઈ ઘટતું ને. ફાઇનલી અત્યારે હે ને દરી આવી ગયા ગામની અંદર. અહીંયા હે ને નાયા નાઈ થઈ હોય જા તો મારે તો કઈ ઉપાધિ નહીં, કઈ ફેર નહીં પડે. બધા નાયા નાઈ ગયા, આને મોજ પડી ગયો. જા પડી જતા કોઈ દરિયામાં છૂટ. હા જા, જાવા દે. વરસાદ આવે એવું લાગે મને. હા મારે તો હું એકવાર તણાઈ ગયો તો માન માન રહી ગયો, કોકના પગોમાં છોટી ગયો તો. નાવું તો ટૂંકમાં મારે છે ને કપડા કેટલીક વાર બદલાયા છે ને, આજના દિવસની મારે ત્રીજી જોડ છે. ભાઈ આ બધાને કેટલું સાંભળવું. એ બાતોમાં બાતોમાં બાતોમાં. તો અહીંયા આપણે ગાડી છે પાર્કિંગમાં પડ્યું, અહીંયાથી લઈને ભાઈ ગયા. વાહ વાહ, વાતાવરણ એમ એક નંબર છે. બાકી કેવલભાઈ ડ્રાઇવિંગ કરે. કેવલભાઈ હાલો ભાગી હવે સીધા ઘરે. તો ફાઇનલી વાળ બાળ કપીને થઈ ગયો છે તૈયાર. તૈયાર થઈ ગઈ, ક્યાંક જવાનું તો જ તૈયાર થયું હોય. ક્યાં જવાનું છે ભાઈ?
આપણે જવાનું છે હરિદ્વાર,
હરિદ્વાર નહીં જવાનું, ક્યાં જવાનું છે? કે હાસુભાઈ દ્વારકા જવાનું છે.
દ્વારકા.
અને ઘણા બધાની કોમેન્ટ હતી ડૉક્ટર ભરતવાળી, જે બધું તમને ખબર છે મેટરની, તો એ મેટર તમને કાલનો જે વ્લોગ હશે ને એમાં બધી ખબર પડી. આ ડૉક્ટર ભરત આહિર અને Keshurking વચ્ચે જે પ્રોબ્લેમ થઈ ને બધી સોલ્યુશન કાલના વિડીયોમાં હશે.
એ રોજ મારે કરવા જવાનું છે ભાઈ બધાને.
સમાધાન ટૂંક સમયમાં કરવાનું છે એટલે બધા જવાના છે. ટૂંકમાં બે ખાસ મિત્ર છે. લખીમાં છે અહીંયા બેઠા. આપણા સંજયભાઈના કપડામાં છે ને પારસી થાય, કારણ કે એને કાલ વરાળો એવો તૈયાર કરવાનો છે.
કાંઈ મારે સમાધાન કરાવવા જવાનું છે.
Keshurking અને ભરતનું સમાધાન ટૂંક સમયમાં થાય, હું થાય પછી ખબર પડે. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં, અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Bye bye.